Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દોઢ દોઢ કિલોમીટર રસ્તા બંધ કરેલા છે. જે લોકો અહીંયા ઉભા છે, જે પણ તંત્ર દ્વારા વોર્નિંગ આપવામાં આવી છે કે તમે દૂર ખસી જાઓ, કારણ કે આપ પડે તો ગમે તે જવાબદાર તો છેલ્લે તંત્ર ઉપર આવવાનું. આપણે બે ત્રણ દિવસથી તમે જો એ વાત સાથે સહમત છીએ, પણ મેન પ્રશ્ન એ છે કે અહીંયા નાના બાળકો હતા અંદર ગરકાવ.
Back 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 back. G G G sir.
એમને પણ તંત્ર દ્વારા વોર્નિંગ આપવામાં આવી છે કે ભાઈ તમે દૂર ખસી જાઓ, કારણ કે આપ પડે તો ગમે ત્યારે ગમે તે સાહેબ ઇસ્યુ થઈ શકે, સ્લીપ થવાના ઇસ્યુ છે. પણ
હાલો, બેક આવો.
અમારા એસઓ છે, હમણાં સરપંચ કોણ હતા આપણી સાથે? આ સરપંચ બાજુના ગામમાં છો, મેખડી.
આજ હા, મેખડીના સરપંચ આજુબાજુના પાંચ ગામને જાણ કરેલી છે.
આજુબાજુના તમામ આપણે સરપંચોને જાણ કરી કે ભાઈ આ રસ્તો આ રીતે તોડવાનો છે, આપણે ઓલ્ટરનેટ આપેલો છે.
ત્રણ દિવસ કે ચાર દિવસ પૂરતો બંધ રહેશે, નોટિસો આપેલી છે.
છેલ્લા પાંચ છ દિવસથી સમગ્ર જિલ્લામાં માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ આપણે તમામ જે બ્રિજ છે એનું ઇન્સ્પેક્શન હાથ ધર્યું છે. અત્યાર સુધીમાં ચારસો ને એંસી જેટલા બ્રિજનું આપણે ઇન્સ્પેક્શન પૂરું કર્યું છે અને એમાં લગભગ છ એવા બ્રિજ છે કે જેમાં અમે જાહેરનામું કરી અને વાહન વ્યવહાર બંધ કર્યો છે. આપણી પાછળ જે અત્યારે આ જે બ્રિજ જે અમે તોડ્યો છે એ આપ દ્રશ્યો જે જુઓ છો એ બાબતે બે દિવસથી અહીંયા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. વોર્નિંગના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આજુબાજુના જેટલા સરપંચ છે એ લોકોને પણ જાણ કરવામાં આવી છે. ઘણા સરપંચોએ મને અહીંયા જણાવ્યું કે સાહેબ, છેલ્લા બે ત્રણ દિવસથી અમને આની જાણકારી હતી કે કામગીરી આ રીતે કરવાની છે, એટલે અમે જે ઓલ્ટરનેટ રસ્તાઓ છે એના મારફતે પસાર થતા હતા. આ જે બ્રિજ છે એને ગઈકાલે એને અમે પ્રિકોશનના ભાગરૂપે એને જેસીબી વગેરે મંગાવી અને તોડવાની કામગીરી શરૂ કરી. વિડીયોમાં જે લોકો આપ દેખો છો કે અંદર પડ્યા છે એના બાબતે જણાવું કે લોકો જે છે ગામમાં જ્યારે આ બ્રિજ તોડવાની કામગીરી શરૂ હતી એ દરમિયાન ઉત્સુકતાવશ અહીંયા જોવા આવ્યા હતા. અમારા જે એસઓ હતા, એન્જિનિયર હતા, એમને પણ એમને લગભગ ત્રણથી ચાર વાર વોર્નિંગ પણ આપી હતી કે ભાઈ આ બ્રિજ તૂટવાની કામગીરી ચાલુ છે, કોઈને ઈજા ન થાય એના માટે આપ પાછળ ખસી જાઓ. પણ અનફોર્ચ્યુનેટલી એ લોકો ત્યાં ઊભા રહ્યા અને જ્યારે એક સ્લેબ એનો તોડ્યો ત્યારે જેસીબી છે એનું બેલેન્સ થોડું ગડબડાયું અને જે લોકો ઊભા હતા એના બેલેન્સ ગડબડાવવાના લીધે એ લોકો અંદર ગયા. પણ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, કોઈ ઇન્જરી નથી. એટલે તમામ જે પ્રિકોશનના ભાગ જે રૂપે પગલાં લેવા તે લઈ અને આ કામગીરી આપણે કરાઈ છે. અગેન I repeat કે આ બ્રિજ તૂટ્યો નથી, પણ એને આરએનબી પંચાયતની ટીમ દ્વારા પ્રિકોશનના ભાગરૂપે આપણે એને તોડ્યો છે.
આ બ્રિજ છે એની આયુષ્ય ક્યારે ક્યારે બનાવવામાં આવ્યું?
લગભગ પ્રાથમિક અંદાજ પ્રમાણે એટી ફાઈવ અરાઉન્ડમાં ઇરિગેશન દ્વારા બનાવ્યો હતો, પણ અગિયાર તારીખે એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને એમની ટીમ દ્વારા ચેક કર્યું અને એમને લાગ્યું કે ટેકનિકલી આ બ્રિજ આપણે તોડી અને પ્રિકોશનના ભાગ લે ભાગરૂપે પગલાં લેવા જોઈએ, તો એ પગલાંના ભાગરૂપે આખી એક્સરસાઇઝ કરવામાં આવી છે.
એટી ફાઈવ ઇરિગેશન.
સર, જિલ્લાના કેટલા એવા પુલ છે જે બંધ કરાયા છે?
હાલ તો મેં જણાવ્યું એ પ્રમાણે છ જેટલા બ્રિજ માટે આપણે જાહેરનામા બહાર પાડ્યા છે અને લગભગ એંસી ટકા કામગીરી આપણી પૂરી થઈ છે. આગામી બે ત્રણ દિવસમાં બાકી પણ કામગીરી પૂરી કરી લઈશું અને ટેકનિકલ ટીમ છે એ સતત રાત દિવસ અત્યારે ચેકિંગમાં લાગેલી છે.
આ નવો જે બનનાર પુલ છે એની અંદાજે કિંમત શું છે?
તો અંદાજિત જે નવો જોબ નંબર મંજૂર થયેલ છે એની સો લાખની કિંમત.
That accident.
માંગરોળ તાલુકાના આજક ગામ નજીક આત્રોલીથી કેશોદ જતા રસ્તે રસ્તામાં જે એક જે પુલ આવે છે એ પુલ ધરાશયી થવાની જે ઘટના છે એનો એક જે વિડીયો છે એ સામે આવ્યો હતો. જ્યાં દ્રશ્યો જોઈ શકાય છે એ ઘટના સ્થળના છે કે જ્યાં જે એક સ્લેબ હતો એ સ્લેબ છે એ ધરાશાયી થયો. તંત્રનો એક જે સ્પષ્ટતા છે એ આ સમગ્ર મામલે સામે આવી છે કે અહીંયા આ પુલ જર્જરિત હતો અને બે દિવસ અગાઉ અહીંયા સૂચના આપવામાં આવી હતી અને લોકોને પણ આ પુલ પરથી અવર જવર નહીં કરવા સૂચના આપવામાં આવી હતી. જે કામગીરી ચાલતી હતી તે આ જે હિટાચી મશીન છે તે પણ કામગીરી દરમિયાન નીચે છે તે પટકાયું હતું, પરંતુ હવે તેને બહાર કાઢી લેવામાં આવ્યું છે. આ જે સમગ્ર દ્રશ્યો જોઈ શકાય છે કે સામે જ જે સ્લેબ હતો એ ધરાશાયી થઈ ગયો અને આ અંગે જિલ્લા કલેક્ટર દ્વારા પણ એક સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ પુલ છે એ તૂટ્યો નથી, પરંતુ એને તોડવામાં આવ્યો છે. જે સમગ્ર જે કામગીરી છે, જે ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્ય સરકારની સૂચના અને તેને લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવી હતી પુલના મરામતની, તે અંતર્ગત આ પુલની પણ મરામત કરવામાં આવી હતી. તેવો છે તંત્ર દ્વારા એક સ્પષ્ટતા છે તે કરવામાં આવી છે. હાલ આ રસ્તો છે એ બંધ કરવામાં આવ્યો છે, પરંતુ હજી આ રસ્તા માટે ડાયવર્ઝન છે એ દૂરથી આપવામાં આવ્યા છે, જેથી કરીને હાલ આ રસ્તા ઉપર અવર જવર છે તે બંધ થઈ છે અને હવે તંત્રએ આ પુલની મરામતની કામગીરી છે તે હાથ ધરી છે. Sagar Thakar, news capital, Junagadh. Atroli Keshod road પર જે પુલ ધરાશાયી થવાની ઘટના બની અને ત્યારબાદ જિલ્લા વહીવટી વહીવટી તંત્ર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ પુલ છે એ ધરાશાયી નથી થયો, પરંતુ એક જે કામગીરીના ભાગરૂપે છે એ આ પુલ તોડવામાં આવ્યો છે. આપણી સાથે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયા સાહેબ ઉપસ્થિત છે. સાહેબ, આ શું સમગ્ર ઘટના હતી અને હવે તંત્રની કેવી કાર્યવાહી છે?
છેલ્લા પાંચ છ દિવસથી માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ અમે જિલ્લાના જેટલા પણ બ્રિજ છે એ તમામનું ઇન્સ્પેક્શન શરૂ કર્યું હતું. જિલ્લામાં અંદાજે છસો જેટલા બ્રિજ નાના મોટા આવેલા છે, એમાંથી ચારસો ને એંસી જેટલા બ્રિજનું ઇન્સ્પેક્શન પૂરું કર્યું. આ બ્રિજ જે આપ જોવો છો એનું પણ અગિયાર સાતના રોજ એમાં અમારા એક્સીએન અને એની ટીમ દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. ટેકનિકલ ટીમના મતે એવું લાગ્યું કે આ બ્રિજ જે છે એને આપણે એનું રિપેરિંગ છે એ હાથ ધરવું જોઈએ અને એના ભાગરૂપે એમને અમુક પોર્શન તોડી અને એને કામગીરી શરૂ કરવાની થતી હતી. એટલે આપણે ઓલ્ટરનેટ રસ્તાઓ નક્કી કર્યા અને લોકોને ટ્રાફિકમાં ઇસ્યુ ન થાય એના માટે રસ્તાઓ જે છે એ શરૂ કર્યા. સાથે સાથે વોર્નિંગ બોર્ડ પણ મુકાવ્યા. આજુબાજુના જે ગામના સરપંચો છે એમને પણ જાણ કરી કે આ રીતે આપણું કામગીરી થવાની છે. એટલે તમામ લોકોને આપણે પહેલાં તો એની જાણકારી આપી દીધી કે આ પ્રક્રિયા થવાની છે. હવે ગઈકાલે બપોર પછી જ્યારે અમારી ટીમ આ કામગીરી કરતી હતી તો એ દરમિયાન ગામના લોકો ઓબ્વિયસ છે કે ઉત્સુકતા વસતા અહીંયા જોવા આવ્યા. એમને અમારા એન્જિનિયર દ્વારા વોર્નિંગ પણ આપી કે આપ થોડા દૂર ખસી જાઓ, કારણ કે આ બ્રિજ પડે તો ઇન્જરી થઈ શકે છે. પણ સમહાવ એ લોકો ત્યાં ઊભા રહ્યા અને ખસ્યા નહીં. અને એથી જ્યારે આ પોર્શન જ્યારે પડ્યો નીચે તો જેસીબી કામગીરી કરતી એ એના બેલેન્સ ઇમ્બેલેન્સ થવાના લીધે અંદર પડ્યું અને લોકો પણ અંદર પડ્યા. પણ સદનસીબે આમાં કોઈ જાનહાનિ કે ઇન્જરીની ઘટના થઈ નથી. એટલે એક કંટ્રોલ વેમાં, કંટ્રોલ એન્વાયરમેન્ટની અંદર આ બ્રિજ છે એ પ્રિકોશનના ભાગરૂપે આપણે તોડ્યો છે.
ધન્યવાદ સર. તો આ હતા જિલ્લા કલેક્ટર, અમને ખાસ જે એ જે આ બ્રિજને લઈને કે જેમણે જે આ બ્રિજ ધરાશાયી થવાની ઘટના હતી તે અંગે સ્પષ્ટતા કરી કે જે કામગીરીનો જે ભાગ હતો કે જે આ બ્રિજ હતો એને બે દિવસ અગાઉ જ આ જે રસ્તો છે એ બંધ કરવામાં આવ્યો હતો અને આ અંગેના જરૂરી સૂચન પણ કરવામાં આવ્યા હતા. તેમ છતાં પણ લોકો ઉત્સુકતા વખત અહીંયા આવ્યા હતા અને સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી અને હવે તંત્ર દ્વારા અહીંયા જે સિમેન્ટના મોટા પાઇપ મૂકી અને વહેલી તકે આ રસ્તો છે એ પૂર્વવત થાય તે પ્રકારના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવ્યા છે. Sagar Thakar, news capital, Junagadh.
Mangrol તાલુકાનું આજે ગામના ગ્રામ પંચાયતના સરપંચ હું રમેશભાઈ દેવાભાઈ વાજા. ઘટનામાં એવું છે કે આ પુલ જર્જરિત હાલતમાં હોવાથી તોડતા હતા. તોડવાના હિસાબે એક સાઈડનો ભાગ નમતા એકાસી અને આઠ થી દસ લોકો અંદર કેનાલમાં ખાપકી ગયા હતા, બરાબર. ગામ લોકો હતા એને બચાવીને બરોબર કાઢ્યા.
હવે આ
કઈ રીતના બન્યું હતું અને પછી શું થયું? આ લોકો એમ કે છે કે આ લોકોએ બંધ કર્યું હતું ને લોકો અહીંયા આવી ગયા.
હવે આ કામ
નાના લોકો જોવા માટે બાજુમાં ઉભા હતા, કામ ચાલુ હતું ને
પણ આ પૂર્વ તૈયારી હોય ત્યારે ડાયવર્ઝન કાઢવું પડે કે નહીં?
આ ડ્રાઈવર છે ને, આ લોકો ડ્રાઈવર અમને આપ્યું નથી, જાહેરનામું બહાર પાડેલું નથી, કોઈ જાતની જાણ કરેલી નથી.
હા, બરાબર.
કેટલા ગામને અસર કરે છે આ રસ્તો?
આથી પંદર થી વીસ ગામને અસર કરે છે. પછી અત્યારે હું તમને કહું કે શાળાની બસો બંધ છે, કોઈ અવર અવર જઈ શકતા નથી.
સંપર્ક
અમારી માગણી એટલી છે કે પુલિયને કરવું હતું તો દિવાળીએ કરવું હતું, ચોમાસા પછી. અત્યારે કરે તો એ ઊંડાઈ પ્રમાણે ભૂંગળા નાખે. અમારે જે નવસો ના ભૂંગળા છે એ હાલે એમ નથી, પાણી કાઢે નહીં.
હાલે જ નહીં.
જે તમારે જુનાગઢ થી છે ટાઈમ બધું પાણી આવે, ઘેર ભરાઈ જાય. આ રોડ અત્યારે આપણે રોડ ઉપર ઉભા ને એની માથેથી પાણી ચોમાસામાં વયું જાય, તો આ ભૂંગળા થોડા પાણી કાઢવાના હોય.
શું રજૂઆત કરી તમે કલેક્ટર સાહેબ આવ્યા હતા?
હવે હવે આ
કલેક્ટર સાહેબ કે મોટા ભૂંગરા નાખી દેશું એમ કહી ગયું.
હવે અત્યારે આ કેટલું આમ દૂર ફરીને જવું પડે તમારે તો?
અત્યારે અમારે બાજુના ગામ દોઢ કિલોમીટર થાય, ત્યાં જવાનું હોય તો વીસ કિલોમીટર ફરવું પડે, સીલ થઈને બામરવાડા થઈને જવું પડે.